સખ્ય રતિમાં સખાભાવ મુખ્ય છે. સમપ્રાણ સખા સમપ્રાણ સખા મતા સમ
સખા મતા. મિત્ર કોને કહેવાય એમ? એના જેવો શક્તિમાન હોય ત્યારે મિત્ર કહેવાય. ભગવાનના મિત્ર થવું હોય તો એના જેવી શક્તિ લાવવી જોઈએ, ત્યારે એના મિત્ર થઈએ કે.
સમાન સામર્થ્ય ધરાવે છે. સખા ભક્તિમાં સુખ વહેંચવાની વૃત્તિ મુખ્ય રહે છે.
ઓલે ગુણાતીતાનંદ સ્વામીની વાત છે એ મને યાદ આવી હતી કે એક રુચિ વાળા બે જણા હોય તો લાખો લાખો છે એવું આવે છે. એટલે એનો અર્થ શું કરવો?
એક શક્તિવાળા
હે,
એક શક્તિવાળા બે
એક
શક્તિવાળા, એક શક્તિવાળા બે હરખા,
શક્તિવાળા એમ એવું એવો અર્થ. એક રુચિ કીધી, શક્તિ ક્યાં કીધી? એક રુચિવાળા બે હોય તો એમાં લાખો છે એમ, એમ માન. એટલે તો એનો અર્થ શું થાય? શું થાય?
એક મન વાળા, એક મન વાળા,
હે, એક
એક એક મનવાળા,
એક મન વાળા
લાખો ભેળા થઈને એક કરી ન એટલે આ બે કરીએ.
એવું ક્યાં છે? એવું કઈ નથી કીધું.
સારી રુચિવાળા બે હોય
હારી વૃત્તિ વાળા બે જોઈએ. પાછા એમાં એવું ન કીધું કે બે હરખી ઉંમર વાળા જોઈએ. હરખી ઉંમર વાળા હોય તો શું કહેવાય?
બરોબર. એક
બરોબર કહેવાય. બરોબર એને ભેળું થવું નહીં એમ કીધું. એક રુચિ હોવી જોઈએ, પછી અપડાઉન ભલે નહીં હોય, આપણે ગુણાતીતાનંદ સ્વામીને અપડાઉન ભલે નહીં હોય, પણ એની એના જેવી આપણે રુચિ હોવી જોઈએ તો આપણને ફાયદો બહુ થાય, તો ઝાઝો ફાયદો થાય આ ભગવાનના માર્ગમાં. એક રુચિવાળા બે હોય એમ તો એમાં સમાસ ઝાઝો થાય એવું ગુણાતીતાનંદ. એટલે એમાં બધા હરખી ઉંમરવાળા હોય. ઘણી વખત તો આજના જમાનામાં તો એ સૂત્ર એક સૂત્ર છે એ, એટલે એ સૂત્ર લાગુ પાડવું હોય તો કઈ ભેળા હોય એવું જરૂર નથી એમ. આપણને મહારાજમાં આપણે રુચિ એક કરીએ, મહારાજની રુચિની હારે આપણી રુચિ મેળવીએ કે તો આપણને બીજું કઈ બાકી જ રહે નહીં. એક રુચિવાળા બે હરખા જોઈએ. ગુણાતીતાનંદ સ્વામીની હારે આપણે રુચિ મેળવી શકીએ, કારણ કે એના ગ્રંથોમાં રુચિ તો લખી હોય. મહારાજે પોતાના વચનામૃતમાં રુચિ લખી છે કે અમારો અભિપ્રાય ને અમારી રુચિ આવી છે, તો એવી રુચિ આપણે કરી તો આપણે એક રુચિવાળા થઈ ગયા કહેવાય બે.
સખ્ય રતિમાં સખાભાવ મુખ્ય છે. સમપ્રાણ સખા મતા સમાન સામર્થ્ય ધરાવે છે.
એમાં એક રુચિ આવી એમ. સખાનો અર્થ શું છે? સરખી રુચિ અને સરખી સામર્થ્ય હોતે. એમાં સખામાં તો એવું કીધું કે સમપ્રાણ સખા મતા. સમપ્રાણ એટલે
શક્તિ.
શક્તિ હોતી અને રુચિ હોતી. પ્રાણ છે એ માણસ બહુ વાલો હોતે હોય છે અને પ્રાણમાં બધી શક્તિ હોતી હોય છે. એટલે એમાં એક ગાયે બે કહી દીધા, સમપ્રાણ સખા મતા. એટલે સરખી રુચિ અને સરખી શક્તિ, આ બે વાના હોય. હરખી શક્તિ હોય અને હરખી રુચિ ન હોય તો સખા થાય? તો ન થાય. અને હરખી રુચિ હોય અને હરખી શક્તિ ન હોય તો એ સખા ન થાય, સ્વામી સેવક થાય એવું થાય, પણ સખા ન થાય. કે
આપણે મહારાજ સાથે શક્તિ હરખીનો અર્થ કેમ?
મારા સાથે
શક્તિ હરખીનો અર્થ કેમ કરવો એમ? આપણે મહારાજ સાથે સરખી શક્તિ,
શક્તિ ક્યાં છે? શક્તિની શું જરૂર છે? સખા થવું હોય તો ને. તો અને ઓલા ગુણ છે એ ખાલી ગુણ કહેવાય, એમાં સામર્થ્ય ન કહેવાય. શું
બીજા ગુણ છે એ સામર્થ્ય કહેવાય.
નિષેધાત્મક ગુણ છે એમાં સામર્થ્યની જરૂર પડે છે. નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ, એમાં શેની જરૂર પડે? એમાં સામર્થ્યની હોતે જરૂર પડે. કે આપણે તરત જ બધા થઈ જાય એવું ન હોય, એમાં સામર્થ્યની જરૂર પડે. બાકી દયા કરવી, કોકને મદદ કરવી, એ બધા હોતે સાધુતાના ગુણ છે. એમાં એટલી બધી સામર્થ્યની જરૂર પડે નહીં, ઓછી પડે. એટલે સમપ્રાણ સખા મતા, એટલે મહારાજના જેવા નિષ્કામાદિ ગુણ આવે એટલે મહારાજના જેવી સામર્થ્ય થઈ ગઈ. એટલે બ્રહ્માનંદ સ્વામીની એમાં એવી સામર્થ્ય હતી એટલે એને સખા થયા ગયા.
સખા ભક્તિમાં સુખ વહેંચવાની વૃત્તિ મુખ્ય રહે છે. બે સાચા મિત્રો હોય પછી એકને કોઈ પણ જાતનો લાભ થાય તો તે લાભ મિત્રને વહેંચ્યા વિના રહી ન શકાય. તે મિત્ર
તો જ સખા કહેવાય, નહીં તો સખા ન કહેવાય. બે પૂંછડે ગાંઠ ભેળી કરીને બધી ચારે બાજુ ફરતા હોય પણ વેચે નહીં. એમાં ખાસ કરીને
સુખ.
સુખ, ખુશી એ જો એને એકબીજાને વેચે નહીં તો એ સખા ન કહેવાય.
બે સાચા મિત્રો હોય પછી એકને કોઈ પણ જાતનો લાભ થાય તો તે લાભ મિત્રને વહેંચ્યા વિના રહી ન શકાય, તે મિત્રવૃત્તિ છે. તેમ પોતાને જે કાંઈ હકારાત્મક મળ્યું છે તે ભગવાન સુધી ભગવાનને માટે પહોંચાડવા આતુર વૃત્તિને સખાવૃત્તિ કહેવાય છે.
એટલે એ બધાને નાના હોય તો થઈ કે સખા વૃત્તિ છે. આ બધી માનસિક ભાવો છે. નવ પ્રકારના રસ છે, એમાં આમાં ચાર પાંચ પ્રકારના કીધા ને, ક્યાં ક્યાં?
દાસ્ય, સખ્ય, વાત્સલ્ય,
દાસ્ય, સખ્ય, વાત્સલ્ય, માધુર્ય અને શાંત.
માધુર્ય અને શાંત. શાંત
આ બધી વૃત્તિ છે.
વૃત્તિ છે.
દાસ્ય વૃત્તિ, સખ્ય વૃત્તિ. દાસ્ય વૃત્તિ એટલે હું કે હું ગમે એમ કરીને મારું શરીર ગહીને ભગવાનને ચડાવી દઉં. સખ્ય વૃત્તિ એટલે હું
ગમે કરીને ભગવાનને સુખ પહોંચાડે,
મને કંઈક લાભ મળે તો ભગવાનને સીધું આપી દઉં એમ. મને જો લાભ મળે તો એ સખ્ય વૃત્તિ કહેવાય. આનંદ ને વેચવો એ સખ્ય વૃત્તિ કહેવાય. વાત્સલ્ય વૃત્તિ હો
એના દોષને દોષને
એને એને દોષ ગુણ દોષ કઈ જોયા વિના વરહવું વાત્સલ્યને કહેવાય. એના દોષને અમુકના ગુણ તરીકે ગ્રહણ કરે એને વાત્સલ્ય વૃત્તિ કહેવાય.
ગુણ તરીકે માધુર્યમાં
માધુર્ય તો ગોપી ભાવ, માધુર્ય એટલે ગોપી ભાવ, ગોપી ભાવ એ માધુર્ય કહેવાય.
એમાં શું વૃત્તિ હોય એમ?
રતિ, શૃંગાર રતિ માધુર્ય ભાવ કહેવાય. પતિ પત્ની ભાવ એ
શ્રેષ્ઠ કયો? બધા કરતા શ્રેષ્ઠ કયો?
જેનાથી ભગવાનમાં વધારે હેત થાય એ શ્રેષ્ઠ. પછી જેને જેવો અંગ હોય, બધા કરતા શ્રેષ્ઠ માધુર્ય વૃત્તિ છે. માધુર્ય વૃત્તિને કોઈ ઇન્સ્પાયરિંગ ન હોય, ઓટોમેટિક અમુકના પ્રોહિબિશન હોય તો નાડા તોડાવી એને માધુર્ય વૃત્તિ છે. એ લોકમાં એવી છે, ભગવાનના માર્ગમાં તો એવું કંઈ છે નહીં.
તેમ પોતાને જે કાંઈ હકારાત્મક મળ્યું છે તે ભગવાન સુધી ભગવાનને માટે પહોંચાડવા આતુર વૃત્તિને સખા વૃત્તિ કહેવાય છે. અને તેને સુખ પહોંચાડતા જે ભગવાન પ્રત્યે હૃદય બંધન થાય તે સખા ભક્તિ છે. વાત્સલ્ય રતિમાં વાત્સલ્ય ભાવ મુખ્ય છે. તાજી વિયાણેલી ગાય હોય તે વાછરડાને જીભથી ચાટે છે, પોતાના વાછરડાને જીભથી ચાટી ચોખ્ખું કરે છે અને તેથી વાછરડા ઉપર એને અતિ પ્રીતિ થાય છે. તે વાછરડા પાસે કોઈ જઈ ન શકે તેમ આવા ભક્તો ભગવાનને પોતાનું બાળક સમજે છે, શિષ્ય સમજે છે અને પોતે તેના સર્વ પ્રકારે હિતેચ્છુ બની રહે છે.
ભગવાનને પોતાના બાળક સમજે, ભગવાન પોતાના બાળક સમજે એમ નહીં. નંદ જશોદા ધર્મ ભક્તિ એ બધા ભગવાનને બાળક સમજે, એને કઈ ખબર પડતી નથી, એટલે એને કઈ નિર્ણય કરવા ન દે, એનો નિર્ણય અમે જ કરીએ. એટલે એને વાત્સલ્ય વૃત્તિ કહેવાય. વાછડા ઉપરથી વાત્સલ્ય વૃત્તિ બને છે. વાછડામાં જેવું પેલ વેતરી ગાયને હેત હોય એવું હેત ભગવાનમાં કરે તો એને વાત્સલ્ય વૃત્તિ કહેવાય. ઘણું બહુ ડીપમાં છે. ગાય વિયાણી હોય ને એના વાછડાને જો ઓલું મેલું જો ગાય ચાટે નહીં તો પછી એને હેત ન થાય. એનું જો મેલું ચાટવા ગાયને વાછડાને આ બધા ઓલા વિદેશમાં ગૌશાળા હોય તો ગાયને લઈ લેતા વાછડાને એમ ભાળવા જ ન દે, એટલે ગાયને ને વાછડાને હંગોળ જ ન રહે, નકર તો વાછડા બેને દોવા ન દે. પણ વાછડાને તરત જ ગાય વિયાઈને વાછડાને લઈ લે અને મેલું ચાટવા ન દે ગાય વાછડાને ઉપરથી, શરીર ઉપરથી, તો પછી ગાયને એ વાછડામાં હેત થાય નહીં, ગાય દૂધ દીધે રાખે, વાછડાની વાટ ન જોવે. પણ જો એ વાછડાને ચાટે, હિહોરા કરે અને વાછડું બેઠું થઈ અને એના આંચળમાં મોઢું નાખે, પછી જો એને બહુ હેત થાય. પછી ગાય ગમે એવી હોજી હોય અને એની પાસે કોઈક વાછડા પાસે જાય તો એને ખુન્નસ આવી જાય, મારી નાખે, એટલી બધી ખીજાઈ જાય. એને વાત્સલ્ય ભાવ કહેવાય.
ગાયને જેવું વાછડામાં હેત હોય એવું વાત્સલ્ય.
તેમ આવા ભક્તો ભગવાનને પોતાનું બાળક સમજે છે, શિષ્ય સમજે છે અને પોતે તેના સર્વ પ્રકારે હિતેચ્છુ બની રહે છે. વાત્સલ્ય ભાવની વિલક્ષણતા એ છે કે તેના દોષ ખામીઓ પણ આને સદ્ગુણ રૂપે દેખાય છે. એવી આત્મીયતા ભગવાન સાથે બંધાય છે. નંદ બાબા, યશોદા, ધર્મદેવ, ભક્તિ માતા તેને ભગવાનમાં વાત્સલ્ય પ્રેમ હતો. માધુર્ય રતિમાં ભક્તને ભગવાનના ઐશ્વર્યની વિશેષ કરીને વિસ્મૃતિ રહે છે. તેને તેના વ્યક્તિત્વમાં જ સાંગોપાંગ મધુરતા આવે છે. તેને તેની નીરસતામાં પણ વિશેષ સ્વાદ આવે છે. તેને મધુર ભાવ કહેવાય છે.
ભગવાન મહારાજે વચનામૃતમાં એવું કીધું કે ભગવાનની માનુષી લીલા હોય એમાં પણ એને ઓલા કરતા દિવ્ય લીલાઓ કરતા વધારે સ્વાદ આવે. ગોપી ભાવના કીર્તનોને સમજ્યા જ કોઈ દી કે ખ્યાલ ન હોય ને, તો એમાં એની સામાન્ય ક્રિયાઓ છે એ એને અલૌકિક લાગે, દિવ્ય લાગે એમ.
દિવ્ય
ઓલું મહારાજે કીધું છે ને કે આ ક્રિયા આ કીર્તનમાં હેત બહુ છે, એ કયું છે?
મારા મોહન દીઠા શેરીએ
સખી આજ મોહન દીઠા રે શેરીએ આવતા શેરીએ આવતા. તો એમાં શ્રી કૃષ્ણ ભગવાને શું નવીન કર્યું? હાલ્યા આવે છે તો એને આમાં હાલ્યા આવે છે એમાં બહુ રહ પડ્યો, એની ખાલી હાલમાં બહુ રહ પડ્યો. મહારાજ નંદ સંતોના નંદ સંતોએ જો ને સ્વાભાવિક ચેષ્ટા છે એ શું છે? મહારાજ આમ રૂમાલ કરે, મહારાજ આમ દાંત ખોતરે, પણ તો એમાં એને વધારે રહ પડે. મહારાજ સમાધિઓ કરાવે અને એને અનેકના નાડી પ્રાણ ખેંચી લે તો એના કરતાંય પણ આમાં વધારે રસ પડે. એનો અર્થ એવો કહેવાય કે એને માધુર્ય માધુર્ય પ્રીતિ કહેવાય. એની સ્વાભાવિક ક્રિયામાં જ બહુ રસ પડે, ઐશ્વર્યમાં નહીં. ઐશ્વર્યની તો વિસ્મૃતિ હોય એને, અને ઐશ્વર્ય ભગવાન એની પાસે બતાવીએ ન હોય કે ઐશ્વર્ય એની પાસે ન બતાવીએ ભગવાન.
માધુર્ય રતિમાં ભક્તને ભગવાનના ઐશ્વર્યની વિશેષ કરીને વિસ્મૃતિ રહે છે.
ઓલો યશોદા માતાએ શ્રી કૃષ્ણને બાંધ્યા ને ઓલા ખાંડણીયા હારે, તેમાં ઓલા દોરડા ભણ્યા લાવવા, તો દોરડું ટૂંકું પડે, તો એ લીલા જોવા નારદજી આવ્યા આમ ઉપરથી, એની ઉપર ને ઉપર ઠોઈ રહ્યા ઘડીક આમ હેલિકોપ્ટરની ઘોડે કે હું હાલે છે. એટલે બધા એને કરે આખા ગામના ચેલાયા ભેળા કર્યા તોય ભગવાન બંધાણા નહીં. પછી વળી બંધાણા, ત્યાં નારદજી પછી હેઠા આવ્યા, હેલિકોપ્ટર લેન્ડિંગ કર્યું. એટલે શ્રી કૃષ્ણ ભગવાને કીધું, જોયું ને નારદજી આપણી
આપણું કામ કે.
આપણું કામ કેમ કેમ? એટલે નારદજી કે મને કઈ બહુ ઠીક લાગ્યું નહીં. અરે કે આખા ગામના દોરડા બંધાય લાવ્યા અને હું બંધાણો નહીં તો તને ઠીક ન લાગ્યું? તો તને ઠીક શેમાં લાગે કે હું હવે હું આનાથી હું વધારે કરું એમ? કે ભગવાન તમારું કાંઈ એમાં છે નહીં, કે એ તો જશોદાનો હાથ અડે એટલે ટૂંકું થઈ જતું હતું, તમારું ક્યાં કઈ હતું? એટલે ઐશ્વર્ય તો જશોદાનું હતું, તમારું તો કાંઈ હતું નહીં, એટલે મને ઠીક ન લાગ્યું કઈ. એટલે ભગવાન મૂડલેસ થઈ ગયા. એટલે ઐશ્વર્ય ભગવાન એની પાસે બતાવી ન હોય કે પોતાનું ઐશ્વર્ય ને હાલે નહીં જાતું. એને જ પ્રેમી ભગત કહેવાય, એને જ પ્રેમી ભગત કહેવાય.